તો પૂનમ માડમ પર ડોલર અને સોના ચાંદીની નોટોનો વરસાદ થયો છે. જામનગરના કાલાવડના રણુજાના મેળામાં લાખો ભક્તો ઉમટી પડ્યા. સાંસદ પૂનમ માડમ પર ડોલર અને સોના ચાંદીની નોટોનો વરસાદ થયો છે. પાઘડી પહેરાવીને પૂનમબેનનું સન્માન કરવામાં આવ્યું. સાંસદ પૂનમબેન માડમે પણ ફ્લેશલાઇટથી આરતીમાં ભાગ લીધો. તો સાંસદ પર નોટોનો વરસાદ.
વાહ વાહ, પૂનમબેન માડમ ઉપર અમારે પૂનમબેન માડમ ઉપર અમારા સાગરભાઈ ઝાપડા ડોલરનો વરસાદ કરતા હોય અને ખાસ
મુસ્તાક દલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે, અમારા સંવાદદાતા. મુસ્તાક, પૂનમબેન લોકોની વચ્ચે પહોંચ્યા હતા અને ત્યાં પૂનમબેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, શું વિગતો?
હા, બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે રીતે સૌરાષ્ટ્રના લોકમેળાઓ પ્રખ્યાત છે ને કાલાવડમાં જે રણુજા આવેલું છે, રણુજા જે ધામ ખાતે પણ લોકમેળાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાંસદ પૂનમબેન માડમ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ત્યાં લોક ડાયરો ચાલી રહ્યો હતો એ દરમિયાન સાંસદ પૂનમબેન માડમ ઉપર જે છે અમેરિકન ડોલર અને સોના ચાંદીની નોટોનો વરસાદ જે છે કરવામાં આવ્યો હતો. જ્યારે સાંસદનું પાઘડી પહેરાવીને અને ત્યાંના ઉપસ્થિત તમામ આગેવાનો દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું હતું. અને હાલ જે ડોલર અને જે સોના ચાંદીની નોટોના વરસાદનો વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર મુસ્તાક સમગ્ર વિગત બદલ.
અને આયા સોનાની નોટોનો વરસાદ થાય ભાઈ. આજે આ ડાયરામાં ચાંદીની નોટું, સોનાની નોટું અને ડોલરનો વરસાદ. આ તો મારો ભરવાડો કરે એટલે વગાડો વગાડો.